મને ભાઈએ સમય આપ્યો, પણ મારું બે મિનિટનું પોઈન્ટની જ વાત હોય, આપણે ભાષણ તો હોતું નથી, તમને ખબર છે. એટલે આપણું પહેલું અપમાન પુરુષોત્તમ રૂપાલાએ કર્યું, બરોબર? તોય આપણે ભાજપ ભાજપ કર્યું. પછી બીજું અપમાન આપણું ભાજપે કર્યું, ત્યારે ક્ષત્રિય સમાજે બતાવ્યું કે તમારી ઓકાત શું છે. તો આપણે ભાજપને અત્યારે બતાવી દીધી છે કે તમારી ઓકાત શું છે, કે ક્ષત્રિય સમાજ છે તો જ કેસરી કલર છે, બાકી તમારું કંઈ વધે નહીં, એ આપણે બતાવી દીધું છે. અને હું અહીંયાથી કહેવા માંગુ છું કંપની વાળાને, રિલાયન્સ કંપની કે પરસો ઓલો શું કહેવાય નથવાણીને, કે ભાઈ અમે અત્યારે મિશન પુરુષોત્તમ રૂપાલા કર્યું છે, મિશન ભાજપ કર્યું છે, પછી મિશન રિલાયન્સ ના કરવું પડે, એટલે શાંતિ રાખજો. ક્ષત્રિય સમાજ છે ને અત્યાર લગી ખોટો આવ્યો છે, કદાચ તમે કોન્ટ્રાક્ટને ધંધો નહીં દો તો કઈ ભીખ નહીં માગે, તો પડાવતા આવડે છે, બરોબર? અને કાલે એવું ના થાય કે રિલાયન્સ ધંધો ત્યાં કંપની બંધ થઈ જાય, એટલે ધ્યાન રાખજો. બીજી વાર છે ને ખોટે અમારી બેન દીકરીઓની અસ્મિતાનો સવાલ છે, એટલે એમાં કોઈ પણ વચમાં આવશે ને મૂકવામાં નહીં આવે, એટલે ધ્યાન રાખે. અને ભાજપ પાર્ટી, વિચાર કરો, પેલા આપણે જયારે આંદોલન ચાલુ કર્યું ત્યારે કેટલા કેમેરા હતા, અત્યારે કેમેરા બે થી ત્રણ થઈ ગયા, નહીં તો પચાસ પચાસ કેમેરા રહેતા હતા. એટલે ઈ આપણું મીડિયામાં નથી આવવા દેતા, બરોબર? તો પણ આપણી જો મોબાઈલ છે, અમે આણંદ હતા ત્યારે આણંદમાં સોશિયલ મીડિયાને બધું બંધ કરાવી દીધું હતું, પણ અમારી અવાજ બંધ કેમ કરશો? અને અમારા જે બ્લડમાં છે એ તમે કઈ રીતે લઈ શકશો? વક્ત ગયો છે, રક્ત નથી ગયું. અને બીજું કાયમ એમને એક જ, કારણ કે બીજી કોમર્સ સિવાય એમની જોડે કોઈ મુદ્દો નથી, વિકાસનો મુદ્દો છે નહીં. એ કાયમ કે છે કે હવે કે કોંગ્રેસ આવશે તો બધાના હિન્દુઓના મંગળસૂત્ર લેવાઈ જશે, પણ એમને ખબર નથી કે પાકિસ્તાનમાં ખાલી અમીજી સોઢા એક રહે છે વટથી, બરાબર? તો અહીંયા ભારતમાં તો આવડો મોટો ક્ષત્રિય સમાજ છે, કોઈની તાકાત નથી, એટલે બીવડાઓના ધંધા બંધ કરો અને ખોટા તમારા રોટલા ના શેકો. જય માતાજી, જય મા કરણી. અને બીજું એક ભાઈઓને કહેવું છું કે બહેનોને હું અભિનંદન માગું છું બેનના, કે ઝાંસીની રાણીની જેમ તમે જે જામનગરમાં લડ્યા છો, તો એ ભાઈને જુસ્સો બધા ભાઈઓને પણ આવવો જોઈએ એવો જુસ્સો. અને મને ખાતરી આપો કે હવે પછી કમાવાનું બંધ કરીને ચાર દી કામ આમાં ચૂંટણીમાં લાગી જાઓ. બાકી અહીંયાથી હવે આપણે નીકળી જશું, પછી કહેશું કે ફલાણા ભાઈ બહુ સારું બોલ્યા, ફલાણા સારું બોલ્યા, અને ઘરે જઈને સુઈ નથી જવાનું. આજથી ધંધો મૂકી દો અને ચાર દી સમાજને આપો અને ચૂંટણીમાં કરી બતાવો, રિઝલ્ટ આપો. મારું એટલું કહેવાનું છે. જય માતાજી, જય મા કરણી.
ખૂબ ખૂબ આભાર.